એલસીબીએ જીવ સૃષ્ટિ અને પર્યાવરણને નુકસાન કરતા એસિડિક કેમિકલ વેસ્ટ ઠાલવવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. પાનોલી રાજલક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાં એસિડિક કેમિકલ વેસ્ટ હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. પોલીસે ટેન્કર ચાલકની ધરપકડ કરી માલિક વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી હતી. ભરૂચ એલસીબીએ સત્તર લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર ભરૂચ એલસીબી પીઆઈ એમપી વાળા અને ટીમ શંકાસ્પદ કેમિકલની હેરફેર તેમજ હાનિકારક કેમિકલ જાહેરમાં નિકાલ કરવાની પ્રવૃત્તિ અટકાવવા માટે કવાયત શરૂ કરી હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે વડોદરા ભરૂચ વચ્ચે નબીપુર નજીક આવેલ શિવકૃપા ભારત પેટ્રોલિયમ પાસે એક ટેન્કર દ્વારા એસિડિક કેમિકલ વેસ્ટ પ્રવાહી જાહેર રોડ બાજુમાં ખેતરના ઝરામાં નિકાલ કરી રહ્યો છે. જે માહિતી આધારે એલસીબી પોલીસે દરોડા પાડતા ત્યાં જાહેરમાં રાસાયણિક પાણીનો નિકાલ કરતા ટેન્કર આબાદ ઝડપી પાડ્યું હતું. પોલીસે ત્વરિત અસરથી કેમિકલયુક્ત પાણી ભરેલ ટેન્કરને જપ્ત કરી ચાલક ગોકુળ ભગીરથ નાયકની ધરપકડ કરી હતી. તેની પૂછપરછ કરતા ટેન્કર પાનોલીની રાજલક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝમાંથી ખરોડ ગામના બ્રિજ પાસે આવેલ વજન કાંટા બાજુમાં ભાડાના મકાનમાં રહેતા શકીલ ખાન સમીમ ખાને ભરવી આપ્યું હતું. પોલીસે શકીલ ખાન સમીમ અને રાજલક્ષ્મી ઇન્ડસ્ટ્રીનામાંથી કેમિકલ ભરી આપનાર ઈસમ અને સંચાલકો સામે ગુનો નોંધ્યો હતો. પોલીસે જાહેરમાં પાણીના ઝરામાં સજીવ સૃષ્ટિ અને પર્યાવરણને નુકસાન કરતું એસિડિક વેસ્ટ પ્રવાહી બિનઅધિકૃત રીતે ખાલી કરવા બદલ ગુનો નોંધી જીપીસીબીને પણ જાણ કરી હતી. તેમજ નબીપુર પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી. શકીલ ખાન સમીમ અને રાજલક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝના સંચાલકોની ધરપકડ કરી ચક્રો ગતિમાન કર્યા હતા.